ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પિરસવાના રાજ્ય સરકારના નિર્ણયના વિરોધમાં વડોદરાની મહિલાઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સરકારની આંશિક દારૂ મુક્તિના વિરોધમાં મહિલાઓએ સિગ્નેચર કેમ્પેન ચલાવ્યું હતું. ઓલ india મહિલા સાંસ્કૃતિક સંગઠનના વડોદરા ચેપ્ટરે દારૂની પરમિટ અને ગિફ્ટ સિટીમાં દારૂ પીરસવાના સરકારના નિર્ણયના વિરોધમાં સિગ્નેચર કેમ્પેન ચલાવ્યું હતું. સ્ટેશન વિસ્તારમાં મહિલાઓના સિગ્નેચર કેમ્પેનમાં વિદ્યાર્થીઓ અને રિક્ષા ચાલકોએ ખૂબ સહકાર આપ્યો હતો.
ઓલ india મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા આજે સહી ઝુંબેશ કરવામાં આવી રહી છે. એનો મુખ્ય મુદ્દો એ છે કે દારૂબંધીનો કડક અમલ કરવામાં આવે અને ગિફ્ટ સિટીમાં નહીં ને ક્યાંય નહીં, રાજ્યમાં દારૂમાં હળવાશ ક્યાંય ન જોઈએ. એ વાતને લઈને, એ માંગણીને લઈને મુખ્યમંત્રીને સંબોધેલ આવેદનપત્રમાં હાલમાં સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને 6 જાન્યુઆરીએ અમદાવાદમાં રાજ્યસ્તરીય સંમેલન પણ આ મુદ્દાઓને લઈને યોજવામાં આવી રહ્યું છે, જેને સફળ બનાવવા માટે અમે તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ. એનું કારણ છે કે જે શેરી મહોલ્લાઓમાં દારૂ વેચાય છે અથવા તો દારૂ પીને યુવાનો આજે મોતને ઘાટ ઉતરી રહ્યા છે, એનાથી સૌ કોઈ ચિંતિત છે. અને gujarat રાજ્ય સરકારે જે ગિફ્ટ સિટીમાં દારૂબંધી હળવી કરવાનો નિર્ણય લીધો છે એ સમગ્ર સમાજ માટે ઘાતક છે, ચિંતાજનક છે. લોકોને રોજગારી જોઈએ, લોકોને સારું અને શિક્ષણ જોઈએ, ચોખ્ખું પીવાનું પાણી જોઈએ, દારૂ નહીં.